મારો ભાઈ ભત્રીજો, એ ભત્રીજાને મોઢું દેખાડો, એ ભત્રીજાને મોઢું દેખાડો. એ ઊભી રે, ઊભી રે. એ હર્ષિતા, હમણાં જઈને દેખાડવી. ઓ ભાઈ, સગ્ગો માર્યો જો, વાઈડમાં ડાયરેક્ટ બોલ કરી ગયો. નાના બેટ થી માર્યો. એ ઓલા ને ઉભા રે, ઉભા રે, હું ન્યા આવું છું. અમારો ભત્રીજો આવ્યો ભાઈ, ભત્રીજો ત્યાં બેહી ગયો જો, બેહાડી દીધો. એ હેમાંશુ, એ બંધ કરે તારો. આય જો તો, આયા આયા. એ લે, આ હાય કે હાર, હાય કર. એ હાય કરો. આય જો તો, આય હાય કરો, આય હાય કરો.
Bye bye.
એ પાણી ઓછું પી, બધું ખાલી કરી નાખ્યું. પાણી પી લીધું હવે. હાલો હાલો, આપણે આપણી જગ્યાએ વ્યા જઈએ. હા, પાણા નાખ તું, ઈ કામ કર, બેઠો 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 ઈ કામ કર તું. જો હાલો હાલો, આવી ગયા. નાગાઈ વાળો ભાઈ, આપણે અમારા પરિવારમાં નાગાઈ આની જ થાય વધારે, કોઈની ન થાય એ આની સિવાય, એની સિવાય કોઈ નાગાઈ જ ન થાય. એટલે ના ના, આ ભાઈ તો 50 પૂરી કરી દીધી. 50 પૂરા રન ભાઈ, 50. મસાલા મસાલા ખા રે. એ અમારા નાના બ્લોગર આ એરિયા ભાઈ. હાલો હાલો ભાઈ, દડો બતાવો ભાઈ. ઓલો ઓલો દડો બતાવે છે. આ જો અમારા ભાઈ નાના નાના ભાઈ આલ્યા આવે છે. સગ્ગો માર્યો, સગ્ગો. 89. ઓ ભાઈ, 89 રન કરી નાખ્યા, 89. ઓ હા, એટલે ઓલો કેમ આવું હવે એ આઉટ નહીં થાય. 94 પૂરા. મારી બોલિંગ. હાલો, આપણી બોલિંગ આવી ગઈ. એક સક્કો મરાય ને એટલે હમણાં જો ડાયરેક્ટ હો પૂરા. આવી ગયો બોલ. હો પૂરા, હો પૂરા, હો પૂરા ભાઈ, હો પૂરા કરી દીધા. ઓ ભાઈ, અમારો કેમેરો અહીંયા પડ્યો, આમ જો. અમારા શૂટિંગ ઉતારે છે, અહીં અમારો કેમેરો છે.
આવો દે હવે.
હો પૂરા કરી નાખ્યા ભાઈ, હવે જવા દો. હાલો ઘરે નહીં, ઘરે જાઉં.
ઘરે.
કેમેરો લેવા આવ્યો આપણો ભાઈ જો.
ઓય, હવે આઉટ.
ઈ નહીં આઉટ થાય, પૂરું હવે. બેટ ભાઈ આ નામે કરવાનું છે, 150 મારી.
આવ બડા તો ખાઈ તને.
એ દડો ક્યાં છે? દડો લેવા જાય છે ઓલો.
આય વાંધો નહીં.
હું કઈ નાખું ચાવું પગાડું.
હા છે અમારો ભાઈ
હવે રાવને.
આવી ગયો. હાલો એ બોલ પાછો એક નાખી દી. સગુ આવી ગયો તો બોલ નાખો પેલા બોલે. હાલે મારુડા હાલ ગઈ ગયો. હું નાખું તેને નાખવા દીધા. હવે આપણે આપણી જગ્યાએ પાછા આવી જઈએ. ભાઈ બીજો સગ્ગો ભાઈ. 100 કેટલા છે? 100 કેટલા છે? 118 રન કરી નાખ્યા ભાઈ. 18 વિરાટ કોહલી ભાઈ, વિરાટ કોહલી. એ એ આ vlog ચાલુ છે. હાલો ઘરે જ આવી છીએ હવે ઘરે. એ એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ રહ્યો ભાઈ અમારો બીજો વિડીયો.
લાઈટ ચાલુ રાખજો.
લાઈટ ચાલુ જ છે, લાઈટ ચાલુ જ છે. ક્યાં ગયો?
પૂછો. લ્યો.
લ્યો આ તો હાવ પૈસા પૈસા ખરાબ,
આ ટીકર ઉખાડું તો ઉખાડ્યું જ ખરા, ઓલા ઉખાડ્યું જ.
પૈસા ખરાબ, પૈસા ખરાબ.
આમ નામ રેવા દો.
બીજો લીધો, બીજો બીજો ભાઈ. લ્યો
એટલે આ હું એલા?
પૈસા પાણીમાં. ડોન અમારા ઘરનો ડોન, ઘરનો ડોન ભાઈ.
ડોન છે અમારો. મારો.
હાલો બાર. આટલું જ તે. હાય કર દે, હાય કર દે, હાય કર દે. હા હા આવડી ગયો હાય કરતા. હાલો લ્યો વિયો ગયો, જાવા દે, જાવા દે. હાલો ફેરો માર દે, ફેરો માર દે, જા ફેરો મારતો હોય. જામ આમ વિયો જા, વિયો જા. ફોન ગામમાં જવું. હાલ આવો ગામમાં જવાનું છે. ભાઈ નો ફોન દે. શું ખાય? હે ભૂંગળું કેમ ખાસ? આમ ન્યમ.